માર કાકો 10,000 રૂપિયા આલી એટલે બજાર જઈને તરત આઈફોન લેતા આવું અને એટલા રીલ બનાવ, એટલા રીલ બનાવ કે તરત વાયરલ થઈ જાવ મહિનામાં તો.
વળી કેમ વાયર થાવશે?
એટલે કાકા વાયર નહીં યાર, વાયરલ.
તાણી હમણે મેં તને શું કીધું તું? યાર યાર ના કર, તારો બાપ શું નકર હમણે ફેવરી નાખ્યું એકથી થાપે તારું મોઢું. હમણે પેલું પતરું આલી લે જોરાજી.
પતરું તો નહીં આલ્યું, પણ તમે 10,000 રૂપિયા આલો અડો હવે મન.
શેના 10,000?
હાલ તો તમે મને કીધું હોય કણ કે અભા 10,000 લઈને જા મોબાઈલ લેતા આય.
શું કીધું? હા, તું હાથું માની જો.
હા તો
એટલે એ તો પેલો ડાબડી મોઢો માનતો નતો ને એટલે ખાલી તને બકાયો મેં.
એ હવે કાકા માનતા હોય કે ના માનતા હોય, મન તમે 10,000 આલો, હું કરવા આવે કીધું
નહીં આલું તો
તો કીધું હું કરવા તાણી
એમને નહીં આલું તો?
હાલવા પડશે. નીચે માલો, નીચે માલો.
હા, નહીં હાલવા જા.
કાકા હું જતો રહ્યો ઘર છોડીને, ઘર છોડીને જતો રહ્યો.
હા,
પછી મને ખબર હતી તમે આમ જ કહેવાના હતા.
આ રસ્તો પડ્યો, ઉપાડ ઉપાડ ઉપાડ, હાલ ઉપાડ.
નહીં જાવ કોઈ
ખાલી મને લકી હાલતો જા અને માળા હાલતો જા. ઉપાડ વથી હેડ.
કાકા, પણ ઓના તો 100,000 રૂપિયા આવી, કોઈ વધારે ના આવે.
હા, તે 100,000 100 મહિનામાં ચાલશે કે?
કાકા તમે ખાલી 4,000 રૂપિયા આલો અને 100,000 તો ઓના આવશે, આ હું વેચી મારું.
શું કીધું?
4,000 રૂપિયા ખાલી તમે મને આલો.
વેચી મારવી છે એમ?
પણ
હા, તને જોર આવી છે? જોર આવી, તને જોર આવી છે?
તો કાકા તમને જોર નહીં આવ્યું.
હા,
કાકા વાત સાંભળો, મારા મમ્માએ લઈ આલી હતી મને લકી આરી.
તાર મામાએ લઈ આલી તેમ?
ઓ મારા મમ્મી કહેવાથી.
એટલે એમણમ લઈ આલી હતી, એમણમ લઈ આલી હતી. હા
પણ કાકા મારો ના કે મને તો મારો ના
હા, હવે કોઈ દાડો લકી વેચવાનું કે?
નહીં કહું,
આવા વિચારો કેમ ના આપવા માંડ્યા? હા, ફોન વગર હાલ તમે શું કાસું ખો છો?
કાસું જ કહો તા.
આ 80,000 નું નામ વાપરીને તો એ ફૂમતાડજીને મોટું કેવું થઈ ગયું તું જોયું તું ને?
ચમચેવું થઈ ગયું તું કાકા.
હા
હોમો એમ તો ગર્વ થાય કે મારો છોકરો આઈફોન લાયો, અને અમન બજારમાં હું કે પબ્લિક કે ખરેખર આ તો બાપડો દારૂડિયાનો છોકરો એટલે વાન જોડે તો ફોન નહીં, આ તો બાપડા ગરીબ છે.
હા, આપણે ગરીબ જ હારા છે હો, ગરીબ છે ને ઈ જ હારું છે.
તમને કોઈ નહીં ખબર પડે આ વાતમાં.
હેટ પતરું આલે, પતરું આલે, ઈએ ચો જાય, પતરું આલે, જા હેડ. હેંગણા બકાવે છે.
दिल में प्यार तेरा होठों पे मितवा, झूठ बोले जो उसे काट खाए बिचुआ, दिल में प्यार तेरा होठों पे मितवा। કાકા રીલ બનાવું કાકા.
કાળિયા, જૂઠું તો તું બોલ્યો છે, હાચું બોલ્યા. ફોન કેટલા લાવ્યો છે? હાચું બોલ.
10,000 માં 10.
હે, હજુ હાચું બોલ, બચી જાય તને કહું હું.
કાકા સાચું કહું છું, જૂના ફોન હાટે મોબાઈલ લાવ્યો છું આર્યો.
એવું એમ?
ઓવે.
હું ક્યાં જોવાનું?
અંદર મેલ્યું.
લેતા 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 તું લેતા ખોખું લેતા, મેં તને કીધું કે નહીં?
ચપ, પણ શું કોમે કાકા એનું? તિજોરી મેલ્યું છે, ચાવી ખોઈ રહ્યો હાલ.
આ ફોન તું રૂપિયા 80,000 નો લાવ્યો છે, જૂઠું કેમ બોલી છે?
કાકા કઈને કીધું તમને આવું?
આ પેલો ઓકા મુઠો અત્યારમાં મને છે ની ના બોલવાનું બોલી ગયો છે, ના અભરાવાનું અભરાઈ ગયો, મને વાત કરે છે તે.
કાકા એ તો તમારા કોણ ભર્યા છે એને.
કોણ નહીં ભર્યા, તું જૂઠું કેમ બોલે મને એમ કે? તું લેતા ખોખું લેતા હેડ.
અરે જૂઠું તો હેરા બોલ્યા છે, એનો પેલો અભો નહીં, એના જોડે ફોન માજ માજ કરે છે એટલે હેરા લઈ આવતા નહીં, એટલે રીમો રીમો કીધું છે.
હા તું બોલ, હા તું બોલ, હા તું બોલ, તું તને કહું છું હા તું બોલ.
કાકા વાપરો મારી વાત, હું સાચું કહું છું, ઈયન છોકરા જોડે મોબાઈલ નહીં અને તમારા છોકરા જોડે મોબાઈલ છે ને એનું એમ પોહાતું નહીં ત્યાંમાં.
હવે તું આકન તો તું હાથું નહીં બોલી, તું ખોખું લેતા ઉપર હેડ, ખોખું લેતા તને કહું હું હેડ.
લાવ
કાળિયા બકાતા હને પડી ગયા વાત કરે છે તે.
કાકા, બકાવતો નહીં, સાચું કહું છું.
આ બીજું કોઈ નહીં, તારા પગારમાંથી મેં તને હજાર હજાર રૂપિયા આલ્યા છે વાપરવા, એટલે તું આ બગડ્યો છે, બીજું કોઈ નહીં.
એરા 1000 રૂપિયા તો કાકા મારા ખર્ચામાં પતી જાય છે.
તું ફોન લઈ અંબાડે મને બે મેલું છે હમણે લમણાની કાઢી અમને ફોન કાઢ.
પણ ફોન શું કરવો તમારે?
આ ફોન લઈને મારા દુકાનમાં જ આવું છે.
ચમ
આ દુકાન વાળાને હું ફોન બતાડ્યો, દુકાન વાળો તો હાથું બોલશે કે નહીં બોલે?
ચમ મારું પર વિશ્વાસ નહીં તમને?
વિશ્વાની આ ફોન મારા પાછો આલો છે, ભલે તું 10,000 માં લાવ્યો.
અરે કાકા પાછો હાલવા જાઓ તો નુકસાન આવશે, તો તાણી 5 થી 100 હજાર રૂપિયા દુકાન વાળો કાપી લે હે.
કેમ એમ છે ને કે આપણે દુકાન વાળો વાત કરી છે તે મફત ના આવે 5-6 હજાર રૂપિયા?
કાકા આ તો દુકાન વાળાનો નિયમ છે કે મોબાઈલ દુકાનમાંથી નીકળે એટલે પૈસા કપાઈ જાય પછી.
એ નિયમ હોય ના ચાલે. તું ફોન કર, ફોન કર અને હવે હેડ મારા હંગાત હેડ હેડ.
તો પણ કાકા, અરે કાકા ચોય નહીં જાવું, રાહ જો કી.
એક મિનિટ લમણા ની હમણાં ભમી જાય હમણાં સોનું મનું હેડ હમણાં હેડ.
એ ફૂમતા કાકા, ચો હેડા લાલ લઈને
હે એ બલ્લુ જઉં છું થોડા કામથી, પણ તને ફોનમાં ખબર પડે છે?
ફોનમાં?
હે
હવે ફૂમતા કાકા, અત્યારના છોકરાને ચિયન ફોનમાં ખબર નહીં પડતી.
તો આયરો ફોન જોજે શું છે
આઈફોન
એટલે?
કોણ લાવ્યું? તું લાવ લાલ.
બલ્લુ તું ચોકન જોઈશી હાલ.
અરે હું તો શોખ ગમે તે જતો, પણ તું આઈફોન લાવ્યો?
અરે મારે તારું કોમ છે ભાઈ, આપણે પેલા જોરુબા નહીં ગલ્લાવાળા, ઈ તાર માટે હગુ લાયા છે.
શું કામ છે? ઓય અરે હગું તો થાહે, પણ મારી વાત ભાઈ, તારે 5000 પગાર એમાં તું આઈફોન લાવ્યો, મને નવાઈ લાગે હે.
અરે તું હાલ ને હાલ જા, એને કહેતા હતા કે આજ ના જોવા જાવ છે, એટલે તું ગલ્લે જા જા.
હે
હેડ.
એટલે ફૂમતા કાકા શું હતું?
એટલે ઉભા રહેલા એ બોલ બોલ કરે ની. આરો ફોન આવે કેટલાનો એમ કે મને?
આર્યો ફોન, આર્યો ફોન તો ફૂમતા કાકા 70 થી 80 હજાર નો.
હે તું કેમ બોલે?
કાકા કાકા
એ ફૂમતા કાકા,
તું કેમ બોલે?
કાકા
એ
તું કેમ બોલે તું?
કાકા કાકા,
હે અલ્યા, મને જૂઠું બોલીને ફોન લાવ્યો છે રે.
ચમ મારો તમે? હા, ચમ તમને ખબર નહીં?
નહીં કીધું.
જો કે આ 5000 પગાર છે, એમાં 80,000 નો આઈફોન લાયા. ખરેખર ફૂમતા કાકા હોય તો આડા પાડીને મરે.
એ કાળિયા, તું બંધ થઈ જા. તારે જે બોલવાનું હતું ને ઈ તું બોલી રહ્યો. હવે ઉપર નથી હેડ.
આ ત્યાં ઉપડ્યા.
બોલ્યા વગર, બોલ્યા વગર હેડ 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 કહું છું, હેડ દુકાનમાં હેડ. કાકા હેડ.
એ ફૂમતા કાકા, આ હેડતા ભરજા કેમ ધોકા છોડો છો?
હે હા રે, બરજો ધોકા ખાઈને મરી જાય છે એટલે.
વળી શું કર્યું આને?
આ જો 80,000 રૂપિયાનો ફોન લઈને આવતો રહેશે.
અરે આવડો ચકડો ફોન ને 80,000 રૂપિયા આલ્યા.
હમ હે
ખરેખર ફૂમતા કાકા, અરે હા બાતલ જો, અને થોડો કાબુમાં રાખો અને ગડપણમાં તમે હેરાન થા હો. ધોકા છોડો વાન છૂટા.
બાજકુજી, મારા છોકરાની પંચાયત કરવાની છે ને તમારે જરૂર નહીં. તમારો છોકરો ભાવ 80,000 નો ફોન લાવ્યો છે કોઈ? હું હે
મારો ભાવ 80,000 નો ફોન લાયો.
હા,
અરે મને પૂછ્યા વગર 8 રૂપિયા નહીં વાપરતો તો ચોથી લાયો છે 80,000 નો ફોન.
8 રૂપિયા નહીં વાપરતો પણ 80,000 નો ફોન હીરો લાવ્યો છે.
હવે મારા ઘરમાં 8 રૂપિયા નહીં હોતા તો 80,000 નો ફોન ચોથી લાયો છે?
અરે લાયો છે, એન જોઈને તો હું મોબાઈલ લાયો.
એને જોઈને તું મોબાઈલ લાયો
ઓવે હપ્તે લાયો છે એ રહ્યો. એન જૂનો મોબાઈલ હતો ને એને વેચી માર્યો એને.
હપ્તે?
આ મારા કાકાની શોખીન ભાઈ, હું જૂઠું નહીં બોલતો.
વાત કરો છો તે?
લોન કરાઈ છે, દર મહિને 2500 ભરવાના.
ઓ તારે તો તે ફાહન રહીને લવરાયો છે બોલ.
અરે એને મન લવરાયો મોબાઈલ.
એટલે ના લવરાવે એટલો તો મને વિશ્વાસ છે એના ઉપર.
અરે મારા કાકાની શોખન, જૂઠું નહીં કહેતો હું, સાચું કહું છું.
જૂઠું નહીં કહેતો એમ ને?
તો તાણ
એના ઘેર જ મોબાઈલ લઈને આવું, મુઢે થવા લઈને આવું, પછી એની વાત.
હા તે પૂછી લેજો.
ઓજ ઉભા રહો તમે હાલ.
હા તે ઉભા રહો.
વાત કરો છો તે કા ઉડ્યા એટલે બકાવા.
ચમ કાકા ગોમોથી તરત પાછા આયા?
એટલે પેલા ટ્રેક્ટર વાળાને ફોન કરવાનો હતો ને યાદ આવ્યો એટલે પાછો આવ્યો.
તે લાવો નંબર, ફોન કરી આલું તમને.
લા હું લગાવું એક, હું લગાવું.
હા, પણ હું લગી આલું, લાવો.
એટલે ભાઉ તાર જોડે તો બીજો ફોન નતો, તો આ વાળી ક્યાં લાવ્યો તું?
હા હા. અરે કાકા, મારો જૂનો ફોન હતો ને એ મેં બદલી નાખ્યો અને એના હાટા હાટ આયરો ફોન લાયો.
હાટો હાટ આર્યો ફોન લાવ્યો.
હા, 10,000 તો.
કેટલામાં આવ્યો આર્યો? 10,000માં? સારું કહેવાય લે. હવે ભાઉ મને છે ફોન વગર બહુ ઓખો પડે, મને એક ફોન લઈ આલ તું.
હા, તે લાવો પૈસા, હાલ તરત લેતા આવું.
એટલે તું એકલો જ આવી લેવા એમ કર, આર્યો ફોન મને આલી દે અને તું બીજો લાવી દે.
હા, પણ કાકા તમે મને પૈસા આલો, હું તમને બીજો ફોન લઈ આલું.
એટલે આર્યો ફોન થોડો નાનો છે ને, મારા ગુદામ હમાઈ રહ્યો છે એટલે.
અરે બીજો આવડો ને આવડો ફોન તમને લઈ આલું હું.
ના ના, આર્યો ફોન હો મારા જોડે રહ્યો.
અરે કાકા એમાં એવું નહીં, આ ફોન છે ને આખો અલગ આવે, ઓની સિસ્ટમ તમને ના ફાવે.
ચમ અલગ? એટલે બધી સિસ્ટમો એક જેવી જ આવી.
પણ હું તમને બીજો લઈ આલું, લાવો પૈસા.
અરે તું તાર બધા હેડ માર હંગા, એટલે તાર જેવો જોવે એવો ફોન લઈ રહે.
પણ
હેડ તું તાર માર હંગા હેડ.
અરે પૈસા તો સીમાર જોડે હેડ, પૈસા તો સીમાર જોડે.
હા, પણ તમે બીજો લાવો કે તો તમે એકલા જઈને લેતા હો?
ના, તું હંગા છે, મને ખબર નહીં પડતી.
તો હું એકલો જઈને લેતા આવું.
અરે પણ હું હંગા આવું શું હતો છે તને?
ના, હું તો
તને ગમે ને મને ગમે.
પણ કાકા, તમે મને પૈસા આલ્યા હોત તો સારું હતું.
અરે પણ આપણે બે જણા હંગા જઈને લઈને આવતા રહો, ની વાત થાય. હેડ ને તું તાર.
આ ઉભા રહો.
અમે છે ને ગામમાં બધા મને મેણો મારે છે.
હા, અરે ફોન તો જોવે કાકા, પણ આવો ના ચાલે તમારે.
હા, કે શું? અરે આવો જ લાભો છે, આવો જ લાભો છે.
હા, ઈ તો બીજો લાવશે. હેડો કાકા.
આ ના, બીજો લાભો ધીરે તું લઈ રહેજે.
હા,
બીજો લાભો હોય તો હીરે તું લઈ રહેજે.
હેડો.
કોઈને ના લાવ્યો ને એવો ફોન લાભો છે.
હારું હેડો, એવો લઈ આલું બસ.
હા,
કાકા, હું શું કઉ છું, આ મોબાઈલ પાછો નહીં આલવો. જો આપણે પાછો આલવા જાય ને તો 10,000 રૂપિયા તૂટી જાય.
એ દુકાનવાળાથી મારે વાત કરવી છે, તારે વચ્ચે બોલવાનું નહીં આવતું ને કમને મેલો હમણે સોન મને ઉભું થાય રે. વાત કરે છે કાળિયા.
ઓ વળી બાપ બેટે મારા ઘેર આવીને કેમ તંબુ તોડ્યા છે?
એ ન્યા કરવાનું કરો, ન્યા કરવાનું કરો, હાડો ઉપડો.
હવે ઘર મારું છે, તમારું નહીં. તમે વહીથી નીકળો.
એ દારૂડિયા, વધારે નહીં બોલવાનું હો. ઓય
તાર બાપને સમજાય ને કે હમણે ઝઘડો થાય હાલ હમણે હોય કઈ ના દોઢું બોલે છે.
હવે દોઢું તો બોલ્યો, વાત કરી છે તે બોલતા આવડે છે
એટલે 80,000 નો ફોન તમારો છોકરો લાવ્યો છે, મારે કોઈ લેવા દેવા નહીં, મારા ઉપર રી ના કાઢો.
તો ભાઈ તન્યા કરો, હાડો ઉપડો.
વતાય એટલે 80,000 નો ફોન વતાય કે?
નહીં બતાવો લે પાડો કોઈ દાડો જાણી.
હા ના, અમારે ભાડવોય નહીં, તમે ભાડ્યો નહીં એટલે અમે રાજી.
એ તો બરાબર છે, દોડો ઉપડો હવે હાડો.
એટલે તમે ઉપડો કોઈ છી તાણી.
વાઘુબા,
ભાઈ એ ઓકઈ થોડા માપમાં રહેવાનું ને પછી ભમાયો પાછા.
એટલે આ ડોહાન થોડી તું બુદ્ધિ આવેલ, હમુરદું મગજ નહીં.
વાઘુબા,
એટલે હોય તેમ ઉભા તમે.
પેલા બાસ્કુજી આવી છે.
એવું છે એમ ને?
ઓય
ઓહો હો, તો વળી એક જેવા ભેગા થાય છે બે.
હવે તું જાય યાર, વધારે બોલાય નહીં મને યાર દારૂડિયા.
એટલે દારૂડિયો દારૂડિયો ના કોઈ યાર તાણી. નહીં, હું દારૂ પીતો અને પીયો ને તો પાછું ભાઈ નહીં રો.
બસ હવે વાત કરી છે, હેડ ના કરે હવે જાય ખાઈ લે, બેટા ખાઈ લે છે બાપીને ખાઈ લે જા.
હા તે અમે બટાકા જ ખાઓ.
વાત કરી છે.
તમે 80,000 નો ફોન ખો, બટકા ભરો
અરે ખા તો જાય ઉપર.
ખાઓ. કેમ શકલ બદલાઈ ગઈ આખી?
બોલતા નહીં એટલી ઘડી વાળી.
કાકા, બંધ
આ બધું તારા લીધે મારે વાપરવું પડે છે, નકલ હારો મને શું બોલે, ફેવરી નાખું હોય ને હોય.
પેલા આયા.
ઊંઝા ઊંઝા કામ કરે છે. અરે આવ આવ, શું કર્યું?
ઓમને તું જવાનું કાકા?
ના હોય આવવાનું તું.
એ ઉભા રહો એક મિનિટ. તે મારા છોકરાને આનો ચમ આલ્યો એમ કે મને પેલા
હનો હનો
આ ફોન નો
મેં ચો હનો આલ્યો છે.
જૂઠું ના બોલતો હો, જૂઠું ના બોલતો. તારો કાકો ઉભો છે ને તોય માર્યો તને.
હાચું બોલું ફૂમતા કાકા, અમે હનો નહીં આલ્યો કોઈ.
હાસુ બોલ્યા.
બોલ.
કેકી લે, હાચું કેકી.
અલ્યા પણ હાચું તો કઉ છું, મેં તો હનો આલ્યો છે. શું છે આ બધું લ્યા?
બોલવું છે કે નહીં બોલવું?
એટલે એ આ તાર કાકો માર કાકા જોડે શું કહેતા ખબર છે?
હા
કે તમારો લાલ બાતલ છે, નોમ છે, તેમ છે, એટલે બસ બધું કહી દીધું.
તે હાચું કહી દીધું બધું, મારું કહી દીધું.
ઓવે ઓવે
હવે બોલવું છે કે નહીં બોલવું?
હવે હા
હે લાલ, આ ફોન કેટલાનો છે?
80,000.
10,000.
એટલે ખબર છે, બધી ખબર છે. હવે
80,000 નો ફોન લાવ્યો એમ? એટલે આ સુધી એકી માર્ગા 80,000 નો થપ્પો મેં જોયો નહીં, તું 80,000 નો ફોન લાવ્યો એમ ને?
નહીં?
પણ કાકા
હા,
ઝાપટો ઝાપટો ઝાપટો, બરાબર ના ઝાપટો.
હપ્તે લાયો તો, હપ્તે હપ્તે.
તેમાં વાની સિસ્ટમ મને ના ફાવે એમ ને? હા હા, હપ્તેથી ફોન લાવ્યો એમ ને?
પણ અરે કાકા, કાકા વાગે હપ્તો તો હું ભરે જ આવ્યો ને.
હપ્તેથી લાવ્યો. હા, તું ભરે જાય એમ?
હા, હું નોકરી નહીં કરતો.
ચોથી લાઈન ભરે? એટલે તે લોન હના પર કરી છે, ઘર ઉપર તો નહીં કરી ને?
ના ના, આધાર કાર્ડ ઉપર.
વળી કરે તને આધાર કાર્ડ ઉપર લોન કરી આલી?
એ તો એક ભાઈબંધ હતો ને, એના આધાર કાર્ડ ઉપર મેં લોન કરી છે.
બાજકુજી, હવે કોઈ વાયન વધારે પૂછવું નહીં. ઓન માટા માટા છે ને દુકાને લઈ લો, ચોથી ફોન લાયા તા ઈકન.
ચમ દુકાને?
આ બે બે ફોન પાછા હાલવાના છે.
અરે ફૂમતા કાકા, આ ફોન હવે પાછા ના લોય.
કેમ?
અરે 10,000 નુકસાન જાય આપણાને.
હવે એમ શાનું નુકસાન આવે? હા, એમ શાનું 10,000 નુકસાન આવે લ્યા?
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો બાજકુજી. 80,000 કરતે છે ને 10,000 નુકસાન હારું તને કહું હું.
પણ કાકા હોકી રહ્યો હવે.
ઓકી રહ્યો એમ? અલ્યા તે 80,000 મને દેવું ભરવા આલ્યા હોત તો કેટલા આગળ આગળ હોત.
પણ કાકા રોકડા નહીં ભર્યા, હપ્તે હપ્તે ભરવા નહીં કીધું તો ખરા.
હા, તાણે હા, પણ હું ભરવાના તો છે જ કે. અને તારો પગાર કેટલો છે? 100,000. ચોથી લાઈન તું ભરો.
પણ કાકા 2500 જ હપ્તો ખાલી.
હા, એટલે તું મને ઘેર કેટલા હાલત પછી? હા,
બાજકુજી લઈ લો.
કાકા
એટલે 2500 મફત આવે છે, મફત આવે છે 2500.
પણ હું
હા હા,
એ તમ છોકરાને બકાવા માંડ્યા છો, જેમ મારો છો લે?
અરે પૂછતા ગાડતા નહીં ને 80-80 હજાર ના ફોન લાયા છે.
બાપુજી ઓવે બકાવતા અમે નહીં, આરે બકાવી છે.
શું કીધું તમે?
80,000 ના ફોન લઈને ઉડ્યા બે જણા તાણી.
ઓહો, 80,000 ના ફોન.
ઓવે
એટલે 80,000 ની તો બે ભેંસો આવી રહી, મહિને 10,000 નું દૂધ થાય. ખબર પડે છે કે નહીં પડતી?
પણ એ તો અહીંયા મગજમાં આવે છે.
એ નહીં નહીં નહીં
કાકા
હા,
મગજમાં
વાગે કાકા.
વાગ છે નહીં પગે ભાઈ જાહી.
એટલે તમને શરમ આવે છે કે નહીં આવતી? તારા કાકાને પૂછ, તાર કાકો ગામમાં ચેટલા ઠકાણે જૂઠું બોલે છે, ચેટલા માણસોનું વ્યાજ ભરે છે. ઈરી બોન છે તમને મૂર્ખો.
બાપુજી, એની વાઈન ફોન નહીં. જો ફોન હોત નહીં તો આ ફોન ના લાવો તા કાઢ્યો.
ફૂમતા કાકા હાસુ કહું, ફોન તો તમને નહીં, બાસ્કુજીને નહીં. તમે મારા જોડે 2000 રૂપિયા લેવા આવ્યા હતા, એટલે તમે કીધું તું છોકરાને 5000 રૂપિયા પગાર છે, એમાંથી 1000 રૂપિયા વાપરવા લઈ જાય છે. 1000 રૂપિયા વાપરવા આલીને શું કરવાનું કહો હેડો.
હા મફુજી, એટલે જ હારો બગડ્યો છે, તમને કહું હું, એટલે હારો હાથોનો છૂટો થયો છે.
અને છોકરા અત્યારે ભૂમતા કાકા નાના મોટી વસ્તુ ગમે તે લાવે ને તો એનું નક્કી તમારે કરવું પડે, એટલી તમારી ભૂલ છે.
પણ મફુજી મને ખબર જ નહીં હારો ફોન લાવ્યો તો
ચમ ખબર ના હોય તમને?
અરે ઘેર કી તાર ખબર પડે કે?
તાણી.
ઘેર જ કીધું નહીં.
અને કીધા વાળા લાવે એટલે હે
ઓવે,
આ 5,000 માં 80,000 નો ફોન પોહાય લે?
ના.
હે?
ના.
તો પછી કેમ લાયા હતા?
ભૂલ થઈ ગઈ.
હે?
ભૂલ થઈ ગઈ.
તો કદાચ 80,000 માંથી 40-50 હજાર ની ભે લાવો તો 10 લીટર દૂધ કાઢે, 10,000 નું દૂધ થાય, ઘરમાં ખાવા થાય. એરી બોન છે.
બાપુજી, ઓય હવે બધી ફોન થઈ જાય. આ રે ફોન છે ને એમ ને એમ દુકાનમાં પાછા હાલવાથી હાલ તરત.
ફૂમતા કાકા પાછા આલી દ્યો.
ઓય
80-80 હજાર ના ફોન આપણે શું કરવા છે ભાઈ? અત્યારે તો 1000-1200 રૂપિયાના મળી રહેશે.
ક્યાંની પછી
એટલે
ના પણ ફોન હતો એના પાસે, મેં લઈ આલ્યો હતો. ના લઈ આલ્યો બે નંબરની વાત છે.
80,000 નું હોનું લાયા હોત તો ભીડમાં આગું કરતા ફાવે.
ક્યાંની
પણ એવી ખબર હોય ના પડે કે એની ખબર આપણે પાડવી પડે, એને શીખવાડવું પડે, કહેવું પડે, સમજાવવા પડે.
હેડો મોરે તો હેડો.
અત્યારે આવી રીતના જૂઠી જૂઠી હોટીઓ ના લેવાય, પેડીઓ રાતી સોળ કરી નાખો.
અરે નાખું
કાકા
કાકા તું આમ મરે થા. હે
કાલ દાડા કશું ના પૂછી પછી. અરે.
ત્યાંની પછી અરે મારતો મારતો લઈ જાઉં. હેડ મારે લે.
અલ્યા લાલ, ફોન નું ખોખું તો જો. હા, આપણે
ઓય લ્યા.
હેડ હે
ફૂમતા કાકા, તમે ઓયકાણ ઉભા રહો, હું ઘેરથી ખોખું લઈને આવું ફોન નું. હો, અરે ખોખું તો જોહા પાછું આલવું પડે ઈકણ.
કેમ?
ઓય.
અરે કશું નહીં આલું, હેડ તું તાર રંગા છે.
ઓય હેડ.
અરે કાકા, ખોખાના 2000 રૂપિયા વધારે કાપશે ઈ રહ્યો.
એટલે એમ હના હાટા ને પૈસા કાપે, તું મારા રંગા છે ખાલી.
એ આખો દાડો મજૂરી કર્યા મરી જશે ની તાણી નેટ 22 રૂપિયા ભાડા છે અને એનો હેજી હેજી 2000 રૂપિયા કાપ છે એમ. દુકાન હોય તો ભમાવું એને ખબર નહીં મારી હજુ એને.
કાકા,
કાકા સમજો કે તમે, હું ખોખું લઈને આવું 2 મિનિટમાં.
અરે ફૂમતા કાકા, તમે ઈકણ જઈને બબાલ કરો તો આપણી આબરૂ જાહે.
કશું મારે કશું સમજવું નહીં. કાઢવી છે, કાઢવી છે, આબરૂ જ કાઢવી છે તમારી. હોય એટલે તમને ખબર પડે. ફેર વળીને તમે આવું કુદાડો કોમ ના કરો બે જણા.
હા હેડો.
કાકા પેલો પૈસા નહીં આલે, સાચું કઉ છું, 10,000 કાપી લે હે.
ઓ તારી, તું આખો મહિનો મજૂરી કરે છે, તારી 5,000 રૂપિયા ઘેર લાવે છે અને એના 2 કલાકમાં 10,000 રૂપિયા કાપી લે. અરે મારા હંગા છે કેવો 10,000 રૂપિયા કાપે છે રહ્યો.
તાણી હેડ હેડ
હે.
કાકા.
હેડ હેડ કહું છું કાઢ્યા. હેડ હેડ. બરાબર છે. હવે જો મારે તો પર હવે બે જણા તમે કોઈ દાડો આવું પગલું ભરો ની તો પેલા છે ને ઘર હોમો લમણો કરજો કે ચમચમ છે. હેડો.
હા, મારું SB HINDUSTANI. હા.